ગત રોજ ગુજરાત બોર્ડ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ઈડર ડીજીઈએસ સ્કૂલમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી મેશ્વા પ્રજાપતિએ સમગ્ર જિલ્લામાં A1 grade પ્રાપ્ત કર્યો હતો. ઈડર તક્ષશિલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પરિણામ 100% આવ્યું હતું, જેમાં સામાન્ય પ્રવાહમાં વૈશ્વી બારોટે 93.85% મેળવી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરતા તેના માતા પિતામાં અનેરી ખુશી અને ઉલ્લાસ જોવા મળ્યો હતો. તેમજ તેના વાલીઓએ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારી બેબી પટેલ જીયાબેન રાજકુમાર ચાલુ વર્ષ શૈક્ષણિક 2023-24માં એચએસસીમાં 90% ગુણ પ્રાપ્ત કરેલ છે. હું આ શાળાનો આભાર માનું છું, કેમ કે ખૂબ જ ઓછા ખર્ચમાં આવું ઉત્તમ પરિણામ, શહેરની સ્કૂલોને પણ ટક્કર મારે એવું પરિણામ આ સ્કૂલે લાવી બતાવ્યું છે. તે બદલ હું આ શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. આગામી વર્ષોમાં પણ આ સ્કૂલ આવા ઉજ્જવળ પરિણામો લાવશે એવી શ્રદ્ધા છે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ મેશ્વા અલ્પેશ કુમાર છે. હું ગામ એકલારા, હાલ અત્યારે હું ઈડરમાં રહું છું. આજે ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર થયું, જેમાં મેં 97.57 પર્સન્ટાઇલ અને ગુજકેટમાં 107.50 ગુણ મેળવ્યા છે. એ બદલ હું મારા માતા પિતા અને શિક્ષકગણનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. તેમને મારા પરિણામમાં આટલું સારું લાવવામાં એમને ખૂબ જ મદદ કરી છે, તો thank you very much.